વોર્ડ નંબર છ ની પશ્ચિમ ઝોનની જે કચેરી આવેલી છે ત્યાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ખાસ ઉપસ્થિતિમાં Vadodara મહાનગરપાલિકાના કમિશનર દિલીપભાઈ રાણા, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, ડેપ્યુટી કમિશનર અર્પિત સાગર સાથે સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય કેયુર રોકડિયા, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, તમામ વોર્ડના કાઉન્સિલરની હાજરીમાં પ્રી મોન્સૂન કામગીરી અંગે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશભાઈ આયરે જે વિસ્તારમાં વરસાદનું પાણી ભરાયું છે તેનું નિવારણ આવે તે અંગે વોર્ડ નંબર નવના કાઉન્સિલર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ રહી છે અને તે પહેલા પ્રી મોન્સૂન કામગીરી અંગે આજે મીટિંગ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઝોન, દરેક ઝોનમાં વરસાદી જે પ્રી મોન્સૂન પ્લાનિંગનું કામગીરી ચાલે છે અને વરસાદ આવવાન દસ બાર દિવસ બાકી છે, તો એને લઈને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા અને કાઉન્સિલરશ્રીઓના સૂચન એની માટે થઈને આ વિષયને લઈને એક બેઠકનું આયોજન પહેલાં દક્ષિણ ઝોનમાં થયું હતું અને આજે વેસ્ટ ઝોનમાં થયેલું છે. તેમાં માન્ય ચેરમેન શ્રી, ધારાસભ્યશ્રી માન્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી અને ડેપ્યુટી મેયર અને આ ઝોનના તમામ કાઉન્સિલરો ઉપસ્થિત હતા. એમની જોડે ચર્ચા વિચારણા થઈ છે, એમના સજેશનો લેવામાં આવ્યા છે. વરસાદી વરસાદી ગટર, ચેનલ એની સાફ સફાઈ થાય, પ્રી મોન્સૂન ટ્રીમિંગ થાય ઝાડોનું, એ બધા વિષયો લઈને આ બેઠક હતી. એમના સજેશન્સ લેવામાં આવ્યા છે અને કામગીરી ચાલી જ રહી છે. ઘણી બધી કામગીરી પૂરી પણ થઈ ગઈ છે, પણ એમના સજેશનના આધારે કંઈક રહી ગયું હશે તો એ પણ કામગીરી સત્વરે પૂરી કરવામાં આવશે. એટલે આ કોર્ડિનેશનની બેઠક હતી જેનાથી પ્રી મોન્સૂન કામગીરી સારામાં સારી Vadodara માં થાય.
ખાસ કયા પ્રકારના કાઉન્સિલર તરફથી સૂચન આપને ત્યાં આવ્યા છે કે કઈ કામગીરી ચાલે છે, એમાં કામગીરી વ્યવસ્થિત હતી?
એટલે જે કાઉન્સિલર સાહેબો છે એમના તરફથી સૂચન એ જ આવેલા છે કે અહીંયા ટ્રીમિંગ કરવું જોઈએ, કે પછી અહીંયા વરસાદી ગટરની કામગીરીમાં અહીંયા ઝડપ લાવવી જોઈએ, કે અહીંયા વધારે ઘાસ ઊંડો કરવો જોઈએ. તો એવા પ્રકારના જે સૂચનો આવે છે અમે એને સંગ્રહ કર્યો છે અને હવે એનામાં કામગીરી કરવામાં આવશે. નેક્સ્ટ પંદર દિવસમાં કામગીરી પૂરી થશે.
ખાસ કરીને આપણે જે પશ્ચિમ ઝોનમાં છે ઝાડો છે, મોટા મોટા ઝાડો છે, રોડ રસ્તા ઉપર આવી ગયા છે, એની કામગીરીમાં કઈ પ્રકારના?
મેં આપને પહેલાં કીધું એ પ્રમાણે જે પ્રી મોન્સૂન કામગીરીમાં ઝાડોને ટ્રીમ કરવાના હોય, મોટા હોય, વલનરેબલ હોય, પડી જાય એવા હોય, એવા કામગીરીના સૂચનો પણ અમે લીધા છે. એ કામગીરી ચાલી જ રહી છે, not only waste zone, આખા કોર્પોરેશનમાં ચાલી રહી છે અને જે સૂચના છે એના આધારે વધારે તીવ્રતાથી ચાલશે.
Vadodara મહાનગરમાં અને પશ્ચિમ ઝોનમાં, એમાં પણ વિશેષ રૂપે પશ્ચિમ ઝોનની આજે બેઠક માન્ય મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીની ઉપસ્થિતિમાં રાખી હતી. પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠક હતી. વિસ્તારના લોકોને ક્યાં ક્યાં તકલીફ પડે તો એનું તમામ ચિતાર કાઉન્સિલરશ્રીઓ આપ્યો હતો. કોર્પોરેશને પણ પોતાની કામગીરી, મેનહોલની સફાઈ હોય, વરસાદી કાંસની સફાઈ હોય, કેચપીટની સફાઈ હોય, ચેનલની સફાઈ હોય, આ તમામ, એટલે જ્યાં વરસાદી કાંસ પાક્કો છે, સ્લેબવાળો છે, તેની અંદર સાફ સફાઈ હોય, ક્યાંક ખુલ્લી ચેનલની સફાઈ હોય અને જ્યાં વરસાદી કાંસ છે ત્યાં કેચપીટમાં કેટલી સફાઈ છે, મેનહોલની કેટલી સફાઈ છે, આ તમામના આંકડા આપ્યા, સમજાવ્યા અને આશરે પંચાણુંની ઉપર ટકાનું કામ એ પશ્ચિમ ઝોનમાં પૂર્ણ થયું છે. આમ છતાં પણ કાઉન્સિલરોના માધ્યમથી કઈ કઈ જગ્યાઓ પર પાડા મરાયા છે વરસાદી કાંસમાં, કઈ જગ્યા પર ડાયવર્ઝન આપવું જોઈએ, ભવિષ્યમાં ક્યાં ડાયવર્ઝન કરવું જોઈએ, આ તમામ માહિતી અમારા કાઉન્સિલરશ્રીઓએ આપી છે. કોર્પોરેશન આગામી દસ દિવસની અંદર, જ્યારે આપણે ચોમાસું આપણી ત્યાં પંદર જૂન પછી બેસતું હોય છે, તો પંદર દિવસમાં ચોમાસું બેસવાનું હોય તો બાકીની કઈ કામગીરી કરવાથી Vadodara વાસીને ઓછી તકલીફ પડે એની ચિંતા આજે કાઉન્સિલરશ્રીઓ કરી હતી. હું તમામ કાઉન્સિલરશ્રીઓને અને કોર્પોરેશનને અભિનંદન આપું છું કે એક સુવ્યવસ્થિત આયોજન થઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ એનું સારું આયોજન કરવાનો કોર્પોરેશને પ્રયત્ન કર્યો છે.
આપણા તરફથી કોઈ એવું સૂચન કરવામાં જે કામગીરી ચાલી રહી છે એમાં કંઈ સૂચન કે?
અલગ અલગ સૂચનો અલગ અલગ કોર્પોરેશન કોર્પોરેટરના માધ્યમથી આવ્યા છે. ક્યાંક કોઈક એરિયા ડિપ્રેશનવાળો છે તો એમાં કઈ જગ્યા પર વરસાદી કાંસ નાખવાથી એને ફાયદો મળશે, કયા સ્લોપમાં નાખવાથી ફાયદો મળશે, કઈ બાજુ નાખવાથી ફાયદો મળશે, ક્યાંક તળાવોની વચ્ચે ઇન્ટરલિંકિંગ છે તો એમાં સાફ સફાઈની ક્યાંક જરૂર છે તો એની પણ ચર્ચા કરવામાં આવી છે. ક્યાંક વરસાદી પાણીને તળાવમાંથી ડાયવર્ટ કરવાનું કામ કર્યું છે તો એનો ઓવરફ્લોનું પાણી તળાવમાં જાય એની પણ ચિંતા કરવાનું કામગીરી કરી છે. તો આવી અલગ અલગ સૂચનાઓ આપવામાં આવી છે. ક્યાંક રોડ બનતા હોય છે તો એની પર છેલ્લે રેતી નાખવામાં આવે છે, તો મેં મારા તરફથી સૂચન કર્યું છે કે રેતીને પાછી ભરી લેવી જોઈએ, કારણ કે એ રેતી ક્રમશઃ જ્યારે વરસાદ પડે છે તો એ વરસાદી કાંસમાં જાય છે અને સેડિમેન્ટેશન થાય છે. જે વરસાદી કાંસ વર્ક કરવી જોઈએ એનાથી પચાસ ટકા વર્ક કરતી હોય છે, તો એ રેતી પણ ફરીવાર ભરીને એનો રીયુઝ કરવા માટે ટેન્ડરમાં શરત ઉમેરવી જોઈએ. આવા અનેક સૂચનો કોર્પોરેટર તરફથી પણ આવ્યા છે.